નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત કિસાન યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ગુજરાતના દરિયાકાંઠે 100 કિમીથી વધુની ઝડપે વાવાઝોડું ટકરાશે. હવામાન વિભાગની આગાહી કરતા અંબાલાલ પટેલે વાવાઝોડાની આગાહી કરી છે. ગુજરાતના દરિયાકાંઠે 100 કિમીની ઝડપે વાવાઝોડું ટકરાશે. 25થી 30 મે દરમિયાન વાવાઝોડાની અસર તીવ્ર બનશે. 4 જૂન સુધીમાં ચોમાસું બેસી જશે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં ભર ઉનાળે માવઠા ખાબકી રહ્યા છે, તેમાંય હવે રાજ્ય પર વાવાઝોડું ત્રાટકશે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. ગુજરાતના જાણીતા હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ગુજરાતના ઉપરી વાતાવરણમાં એક નહીં પરંતુ બે બે વાવાઝોડા નિર્માણ થયા છે. આ વાવાઝોડું ગુજરાતના દરિયાકાંઠે 100 કિમીથી વધુ ઝડપે ટકરાશે. હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે વરસાદ ઉપરાંત વાવાઝોડાની પણ આગાહી કરી દીધી છે. તેમણે ગુજરાતમાં આગામી દિવસોમાં વાવાઝોડું ત્રાટકશે તેવી આગાહી કરી છે. તેમણે કહ્યું છે કે ગુજરાત ઉપર એક નહીં પરંતુ બે વાવાઝોડા નિર્માણ પામ્યા છે. આ વાવાઝોડું ગુજરાતના દરિયાકાંઠે 100 કિમીથી વધુની ઝડપે ટકરાશે. ગુજરાતમાં અત્યારે ઠેર ઠેર કમોસમી વરસાદ ખાબકી રહ્યો છે, જેને લીધે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, પરંતુ ખેડૂતોના માથે આભ તૂટી પડ્યો છે. ખેતરમાં અને યાર્ડમાં રાખેલ પાક પલળી જતા તેમને આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ગુજરાતમાં 25થી 30 મે દરમિયાન વાવાઝોડાની તીવ્ર અસરો વર્તાશે. વર્ષ 2025માં ઉનાળા દરમિયાન જે ઠેર ઠેર માવઠા ખાબકી રહ્યા છે, જેનાથી ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે અને લોકોને હાલાકી પડી રહી છે. ઉપરાંત ખેડૂતોના પાકને પણ વ્યાપક નુકસાન થયું છે. આ વર્ષ સમગ્ર દેશમાં 28મી મે આસપાસ ચોમાસું બેસી જશે, જ્યારે ગુજરાતમાં 4 જૂનની આસપાસ ચોમાસું બેસશે. આજે જ ગુજરાતમાં દક્ષિણ અને સૌરાષ્ટ્રના વિસ્તારો માટે ભારતીય હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી સાથે 13 જિલ્લા રેડ એલર્ટ અને 8 જિલ્લા ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આજે ભારેથી અતિભારે વરસાદ, તીવ્ર પવન અને ગાજવીજ સાથે વરસાદની શક્યતાને લીધે સરકાર અને વહીવટીતંત્રએ સતર્કની આપવામાં આવી છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.